Gujarat Bulletin માં આપનું સ્વાગત છે. જૂનાગઢના ભેંસાણ તાલુકાના બાર ગામનો સેવાસેતુનો કાર્યક્રમ મેંદપરા ખાતે યોજાયો. જૂનાગઢ જિલ્લાના ભેંસાણ તાલુકાના મેંદપરા ગામે દસમા તબક્કાનો સેવા સેતુ કાર્યક્રમ ભેંસાણ તાલુકા વહીવટી તંત્ર દ્વારા યોજાયો, જેમાં બાર ગામોનો સમાવેશ કરવામાં આવ્યો હતો. જેમાં મેંદપરા, કરિયા, સામતપરા, પાટલા વગેરે ગામોનો સમાવેશ કરવામાં આવ્યો હતો. જેનો મુખ્ય હેતુ એ હતો કે છેવાડાના ગામના ગરીબ કે આદિવાસી લોકો સરકારની યોજનાઓનો લાભ અને સહાયતા નાગરિકોને મળી રહે અને તેનો ઉકેલ સ્થળ પર જ થઈ જાય, સાથે જ સમસ્યાઓનો નિકાલ કરવામાં આવ્યો, જેમાં મોટી સંખ્યામાં લોકોએ ભાગ લીધો હતો. વિવિધ વિભાગના અધિકારીઓ હાજર રહ્યા હતા, જેમાં આવકના દાખલા, જાતિના દાખલા, ration card, Aadhaar card, e K Y C તેમજ આરોગ્ય વિભાગના પીએમજેવાયના કાર્ડ, કૃષિ, પશુપાલન, વન વિભાગ તેમજ તાલુકા પંચાયત વિભાગ, મામલતદાર કચેરીમાં થતા તમામ સેવાનો લાભ બાર ગામના લોકોએ લીધો હતો. જેમાં ખાસ ભેંસાણ મામલતદાર I R પારગીના અધ્યક્ષ સ્થાને સેવા સેતુ કાર્યક્રમ યોજાયો હતો, જેમાં ભેંસાણ મામલતદાર I R Pargi તેમજ એટીડીઓ ભાટુ સાહેબ, ભેંસાણ પીએસઆઈ કાતરિયા સાહેબ તેમજ અમુક ગામોના સરપંચો, તલાટી કમ મંત્રીઓ, રેવન્યુ તલાટીઓ સહિત તાલુકા પંચાયતના પ્રમુખ ગાંડુભાઈ કથેરિયા સહિત મોટા પ્રમાણમાં પદાધિકારીઓ હાજર રહ્યા હતા. અને મેનપરા ગામના સરપંચ અમીનભાઈ સમાએ આવનાર તમામ અધિકારી તેમજ પદાધિકારીઓને જમવા સહિત તમામ વ્યવસ્થા કરી આપી હતી. તાલુકાની મામલતદાર કચેરીની ટીમ તેમજ તાલુકા પંચાયત કચેરીની ટીમે ભારે જહેમત ઉઠાવી આ કાર્યક્રમને સફળ બનાવ્યો હતો.
સત્તર સત્તર લાખ રૂપિયા એમ.
તમે આપો તો ખરા, એમાં એવું છે.
હા, એમ થોડુંક પોતે થોડુંક એમાં તમે થોડાક બધે સક્રિય થાવ ને તો કાંઈક એનો રસ્તો નીકળી જાય, નકર તો કાંઈ નહીં થાય.
આ મેંદપરા ખાતે પ્રાથમિક શાળામાં યોજાયેલ સેવા સેતુ કાર્યક્રમમાં દસથી બાર ગામના લોકોને લાભ આપવામાં આવનાર છે અને બધા લોકો હાજર છે. પોતપોતાના દાખલાઓ, આધાર કાર્ડમાં સુધારા વગેરે કામગીરી શરૂ છે.
બીજી કઈ કઈ યોજનાનો લાભ લઈ?
બધી સમાજ સુરક્ષા, રેશન કાર્ડને લગતી કામગીરી, પીએમ કિસાનને લગતી કામગીરી, મહાકાર્ડને લગતી કામગીરી, બધી કામગીરી થાય છે.
કેટલા કેટલા ગામના લાભાર્થી?
દસથી બાર ગામના લાભાર્થીઓ અત્યારે ભેગા થયા છે.